હેલો, કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજના વ્લોગમાં છે હું અને મારી ત્રિશુ અને મારી ત્રિશુના નવા નવા નખરા અને મસ્તી. તો ચાલો જોઈએ મારા ત્રિશુના નખરા.
ક્યારે જવું છે તારે સ્કૂલે?
અગલી જવું છે.
પછી તું સ્કૂલે જઈને શું કરીશ? તું ટીચર સામે કેમ જોઈશ?
લપા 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 હાય લપા હાય લપા હાય લપા હાય લપા હાય લપા હાય લપા.
તિશુ એકલા કેમ બોલે?
આમ વન ટુ થ્રી ચાર પાંચ સેવન એટ નાઇન.
કે આ તો ઇંગ્લિશ ને ગુજરાતી મિક્સ થઈ ગયું. ખાલી ઇંગ્લિશમાં બોલ ને. બોલ વન, બોલ તિશુ, પેલા બોલ વન.
વન ટુ થ્રી ચાર વન ટુ થ્રી ચાર જય જય ગણપતિ સાત.
આવા સો એકડા આવડે છે તને? એબીસીડી બોલ.
A B C D E F G H I J O G.
આટલું જ આવડે છે તને? કાંઈ આવડે છે? બુદ્ધું જ નહીં તને, તને બુદ્ધિ જ નહીં. તિશુન મારે તો ક્યાંય નહીં લઈ જાવી હવે. તિશુને હવે ફરવા બી નહીં લઈ જાવી, હવે ગાર્ડનમાં પણ નહીં લઈ જાવી, અને હવે છે ને જમ્પિંગ જપાંગમાં બી નહીં લઈ જાવી. તારે જમ્પિંગ જપાંગમાં આવું છે? પછી તું શું કરીશ જમ્પિંગ જપાંગમાં જઈને? કોને ગાંડી કહે છે?
ગાંડી ગાંડી
કોને ગાંડી કહે? ટી શર્ટ નીચું કર, ટી શર્ટ નીચું કર, ટી શર્ટ નીચું કર એમ કહું. ક્યાં મારું, ક્યાં મારું તને, ક્યાં મારું? ટી શર્ટ નીચું કર. સોરી બોલ, સોરી બોલ એમ. માર ખાઈશ હો.
સોમ.
તિશુ આટલો એટીટ્યુડ કેમ કરે છે? તને એવું લાગે ને તું બહુ મસ્ત છે એમ? હે તિશુ, તિશુ તને એવું લાગે ને તું બહુ મસ્ત છે? હે, પણ તું જરાય નહીં સારી લાગતી. કેટલી ગંદી લાગે, છી છી, કેટલી ગંદી લાગે. કેવા કપડાં પહેર્યા છે, છી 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 છી, કેવા કપડાં પહેર્યા છે, કેવી લાગે છે. આટલું ગુસ્સો એ જ કીધું યાર, તું નહીં સારી લાગતી એટલે તને કીધું એવું. ઓ ઓ ઓ ઓ my God, ગુસ્સે થઈ ગઈ મારી તિશુ, મારી તિશુ ગુસ્સે થઈ ગઈ. સોરી ને Tishu, sorry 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 Tishu. Tishu મારી સાથે વાત નહીં કરીશ તું? તિશુ કોઈ તો મનાવો મારી તિશુને. ઓ તિશુ, પપ્પાને બોલાવું, પપ્પાને બોલાવું. તિશુ, તિશુ કેમ ગુસ્સે છે તું? વાત કર ને, મમ્મા સાથે વાત કર ને તિશુ. તિશુ મમ્મા બોલાવે છે ને તને. આઈ એમ સોરી ને દીકુ, આઈ એમ સોરી કીધું મેં તને. પ્લીઝ યાર વાત કર ને મારી સાથે. તિશુ
ઓ
જોયું જોયું મારી તિશુએ જોયું જોયું જોયું, મારી ત્રિશુએ જોયું. મારી તિશુ ગુસ્સે નથી, મારી ત્રિશુ ગુસ્સે નથી.
વેદુ અહીંયા ભૂલ છે.
દીકા, તે કેટલી ચોકલેટ ખાધી છે આજે? પ્રોમિસ કરો મને.
મમ્મી.
ઓ મારી સ્વીટુડી, મારી ઢીંગલી, પાક્કું આપીશ. ચલો, શું કઈ ખાવી છે? કિટકેટ ખાવી છે, ડેરી મિલ્ક ખાવી છે, કઈ ખાવી છે મારી ટીશુને?
તારી
ડેરી મિલ્ક ખાવી છે મારા દીકાને. તને બહુ ભાવે? બહુ ભાવે? આપો આપો. ચલો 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 ચલો, ફાસ્ટ ફાસ્ટ, ચાલો, ઊભા થાવ, ઊભા થાવ. ચલો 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 ચલો, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, ચાલો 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 ચાલો, જલ્દી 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 જલ્દી. બધું બરાબર કર, બેડશીટ પણ બરાબર કર, ફટાફટ બેડશીટ બરાબર કર ટીશુ. બધું મારું બેગ બરાબર મૂકી દે, મારું બેગ બરાબર મૂકી દે, બસ. અને આ આ આ આ બરાબર કર, બેડશીટ બરાબર કર, ફટાફટ બરાબર કર ફટાફટ. હેડફોન મૂકી દે ને ટીશુ, ટીશુ હેડફોન મૂકી દે ને.
ઉપર મૂકી દો.
ઉભા રહો, મૂકી દઉં એમ. ક્યારે મૂકીશ? જ્યારે ખરાબ થઈ જશે ત્યારે? હે, ખરાબ થઈ જશે ત્યારે? પછી પછી મમ્મા ખીજશે ને તને?
ત્યારે
મમ્મા ક્યાં મારે? મમ્મા ક્યાં મારે પછી? તો પેલા મૂકી દે,
આયા મારે અહીંયા
મૂકી દે, પેલા મૂકી દે. ચાલ, ગુડ ગર્લ છે ને, મૂકી દે.
ના મારે ને
મારું દીકરો ચોકલેટ ખાવી છે ને?
ચોકાય.
ઓ મારી ગુડ્ડી ગર્લ ગઈ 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 ગઈ, મારી ગુડ્ડી ગર્લ ગઈ. ટીશુ, તને કોણ ગમે? તને હરેશ ગમે કે જસ્સુ ગમે? કોણ ગમે? જસ્સુ ગમે. તો તું કેમ હરેશ પાસે જાય છે? હે, તું હરેશ પાસે કેમ જાય છે એમ કે?
Thank you so much અમારો વ્લોગ જોવા માટે. Please like, share and subscribe. ફરી પાછા મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.